રસ્તાના કામની ગુણવત્તા પર કમિશનરની થર્મોમીટર ટેસ્ટ. શાલિની અગ્રવાલે હોટ મિક્સ મટીરિયલનું ટેમ્પરેચર માપ્યું. ત્રીસ નવેમ્બર સુધીમાં તમામ રસ્તાનું પેચવર્ક પૂર્ણ કરવા આદેશ.
સુરતમાં રસ્તાઓની બિસ્માર હાલતને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં માત્ર રસ્તાના મુદ્દે અચાનક વિડીયો કોન્ફરન્સથી યોજીને ગંભીરતા દાખવતા સૂચના આપી હતી. આ ઉચ્ચસ્તરીય આદેશ બાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. કમિશનર શાલિની અગ્રવાલે માત્ર આદેશો જારી કરવાના બદલે પોતે જ ફિલ્ડમાં ઉતરીને ગુણવત્તા નિયંત્રણનું નિરીક્ષણ કર્યું. આ દરમિયાન તેણે રસ્તાના રિકાર્પેટિંગ માટે આવેલું મટીરીયલ પૂરતું ગરમ છે કે કેમ તે ચકાસવા માટે સ્થળ પર થર્મોમીટર મંગાવીને તાપમાન ચેક કર્યું. કમિશનર શાલિની અગ્રવાલે લિંબાયત ઝોન હેઠળના ટીપી ઓગણીસ મગોબ વિસ્તારમાં મિડલ રિંગ રોડથી માધવબાગ સુધીના બાર મીટરના ટીપી રોડ પર ચાલી રહેલી રીકાર્પેટિંગની કામગીરીનું નિરીક્ષણ કર્યું. આ દરમિયાન હોટ મિક્સ પ્લાન્ટમાંથી ટ્રેક્ટરમાં આવેલા મટીરીયલની ગુણવત્તા પર શંકા જતા તેમણે તાત્કાલિક થર્મોમીટર મંગાવી લીધું હતું. આ થર્મોમીટરને તેમણે રસ્તાના રિપેરિંગ માટે વપરાતા હોટ મિક્સ મટીરીયલમાં મૂકીને તેનું તાપમાન માપ્યું હતું. કમિશનરે તાપમાન શા માટે માપ્યું તેનું તકનીકી કારણ રોડ રસ્તા વિભાગે સ્પષ્ટ કર્યું. વિભાગના જણાવ્યા મુજબ, પ્લાન્ટમાંથી આવતા મટીરીયલનું તાપમાન ચકાસવું અનિવાર્ય છે. જો હોટ મિક્સ પ્લાન્ટમાંથી ઠંડુ મટીરીયલ, જેમ કે રેતી, કપચી, ડામર, ડીબીએમ કે બીસીએમ આવે તો રિપેરિંગ યોગ્ય થઈ શકતું નથી. કમિશનરે આ ટેકનિકલ ધોરણ જાળવવા માટે જ થર્મોમીટરનો ઉપયોગ કર્યો હતો. મુખ્યમંત્રીની સૂચના બાદ કમિશનર શાલિની અગ્રવાલે તમામ ઝોનલ ચીફને તાત્કાલિક ફિલ્ડમાં ઉતરીને ઉબડખાબડ રસ્તાઓનો સર્વે કરવા અને રિપેરિંગ કરાવવા આદેશ આપ્યો છે. કમિશનરના આદેશ બાદ શહેરમાં તેતાળીસ જેટલા રસ્તાઓ પર યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ગુરુવાર સાંજ સુધીમાં આ તેતાળીસ રસ્તાઓ ઉપર કુલ ત્રણ હજાર એકસો ઓગણત્રીસ મેટ્રિક ટન હોટમિક્સ મટીરીયલનો ઉપયોગ કરવામાં આવ્યો, જે ચાર હજાર એકસો ચોવીસ મીટર લંબાઈ અને એકવીસ હજાર ચારસો આઠ ચોરસ મીટર વિસ્તારને આવરી લે છે. અથવા લિંબાયત, વરાછા, ઉધના, સેન્ટ્રલ, રાંદેર અને કતારગામ સહિતના તમામ ઝોનમાં મેટ્રો રૂટના રસ્તાઓથી લઈને મુખ્ય માર્ગો પર રિપેરિંગ અને રિસર્ફેસની કામગીરી ચાલી રહી છે.
સમગ્ર સુરત શહેરમાં વિવિધ ઝોન્સમાં ઝુંબેશ સ્વરૂપમાં રોડ રિપેરની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે સુરત શહેરના તમામ ઝોન્સમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર્સ અને એડિશનલ સિટી એન્જિનિયર્સ દ્વારા રોડ ઉપર જઈને એમની જો કામગીરી છે એમનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. થર્ટી ફોર જેટલા રોડ્સ ઉપર ઝુંબેશ સ્વરૂપમાં પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે અને બાર જેટલા રોડ્સ ઉપર રોડ રિસર્ફેસિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. સુરત કોર્પોરેશનના engineers, deputy engineers, executive engineers અને ઝોનલ ચીફ્સ દ્વારા ફિલ્ડમાં રહીને આ કામગીરીનું સતત મોનિટરિંગ થાય, ગુણવત્તાયુક્ત કામગીરી થાય અને ઝડપથી સમગ્ર સુરત શહેરમાં રોડ રિપેર અને રોડ રિસર્ફેસિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવે એમના માટેની ઝુંબેશ આજથી હાથ ધરવામાં આવી છે.